ચાલો, કેમ છો ખેડૂત મિત્રો? મજામાં છો ને? તો જો આપણે અત્યારમાં વાડીએ પણ આવી ગયા છીએ અને આપણે આ દિવાલાની આપણે વિશે પણ માહિતી આપશું, તો ધ્યાનથી પણ સાંભળજો ખેડૂત મિત્રો આખો વિડીયો. કેટલા દિવસના થયા છે અને કેટલી જમીનમાં વાવેલા છે અને કયું એરડીનું બિયારણ છે એ વિશેની આપણે માહિતી આપશું ખેડૂત મિત્રો. તો આપણી ચેનલમાં પણ તમે નવા હોવ તો જોડાવા તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી મા વિહોત વિડીયો ચેનલ છે, મા વિહોત વિડીયો ચેનલ છે અને ફાર્મિંગ ખેતી છે. તો ફાર્મિંગ ખેતી વિશે આપણે એરડાની માહિતી આપશું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે બિયારણની પણ વેરાયટીની વાત કરીશું. ફર્સ્ટ નંબરનું બિયારણ છે અને ધમકીદાર બિયારણ છે. તો જો આપણે અવની 11+ હાઇબ્રિડ બિયારણ છે અને આપણે 5 તારીખે આને રોપેલા છે. તો જો આપણે આ ચાર ચાર પાંદડે પણ દિવાલા થઈ ગયા છે અને આજ સમય લાગ્યો છે આપણે 10 દિવસનો. તો આગતર દિવાલા ચોપવા કે તમારે પાછતર દિવાલા ચોપવા એની પણ આપણે સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આપશું કે આપણે કેમ કે જુલાઈ મહિનાની 20થી 25થી 30 તારીખ સુધીમાં જો તમે આ દિવાલા ખેડૂત મિત્રો સોંપી દો અને તો આપણે ઉતારાની માહિતી આપશું કે આપણે જો આગતર તમે એરડા સોંપશો તો ખેડૂત મિત્રો આપણે ઉત્પાદનમાં બહુ વધારો છે, ઉત્પાદન બહુ સારામાં સારું આપણને આપે છે આ એરડા. કેમ કે આપણે આગતર એરંડા સોંપવામાં પણ ફાયદો તમને અઢળક થાય છે. તો આપણે આ એરડાની વાત કરીએ, આગતર એરડા આપણે સોંપવામાં આપણે બે ફાલ આવે છે. તમે બે ફાલ જો ધારો ને તો સારામાં સારો પણ તમે લઈ શકો છો, આવું માહિતી આપણી છે. તો એમાં આપણે પાસ્તર તમે એરડા કરો, પાસ્તર એરડા કરો તો એમાં એક જ ફાલ આવે છે અને બાકીના ઓલપા પાછળના દિવસ છે તો પાછળના દિવસમાં એવું થાય છે કે આપણે પછી પાછળના દિવસમાં તડકીનો સમય આવી જાય એટલે લૂમ આપણી માળા જે છે એ માળામાં તડકી લાગે છે. તડકીના કારણેથી અને લૂના કારણેથી આપણે એ લૂમ વળી જાય છે. એટલે વળવામાં એમ એવું થાય છે કે ભાઈ અડધી લૂમ તમારે કાચી રહે છે અને અડધી લૂમ તમારે પાકી જાય છે. એટલે એ આપણે ઉપલો જે માળ છે એ આપણે આમાં ફેલ જાય છે. તો ફેલ જાય એવી વસ્તુ આપણે ખેડૂત ભાઈઓને એમ કહેવામાં માગું છું કે આપણે ફેલ જાય એવી વસ્તુ ન કરે. કેમ કે તમે આગતર એરંડા જો તમે સોંપી દો તો એમાં તમારે બે ફાલ આવે છે. એમાં પહેલા ફાલમાં માળા પણ મોટામાં મોટી વધારેમાં વધારે ઉત્પાદન આપતી વેરાયટી છે અને આપણને એમાં સારામાં સારું પડે છે. કેમ કે એ વખતે વરસાદ આપણે હોય નહીં, એ વખતે આપણે વરસાદ હોય નહીં કાંઈ નહીં, એટલે સારામાં સારું આપણે ખાતર આપેલું હોય, સારામાં સારું આપણે પિયત આપેલું હોય અને સારામાં સારી આપણે બહુ માવજત કરેલી હોય, એટલે પહેલા ફાલમાં અઢળક ઉત્પાદન આપે છે આ વેરાયટી. અને કોઈ ભાઈઓને એરંડા સોંપવા હોય તો એનો સમય બહુ સારામાં સારો છે. અને ખાસ વિડીયો આ ઠેઠ સુધી તમને જોશો તો તમને ખ્યાલ આવશે. જો આપણે આ 10 દિવસની એરંડી થઈ ગઈ છે અને ફર્સ્ટ નંબરની આપણે નીકળી ગઈ છે. કેમ કે એરંડા સોંપવા માટેની જમીન આપણે બહુ સારામાં સારી તૈયાર કરેલી હતી. એરંડા તમારે સોંપવા હોય તો જમીન બહુ સારી તમે બનાવો. સારી જમીન બનાવવામાં ખેડ સારી જોઈએ, પછી આપણે પૈસું સારું જોઈએ, પછી એને સા સારા જોઈએ અને ખાતર પોતરામાં તમે ખાતર બાતર બહુ સારામાં સારું આપ્યું હોય તો એરંડા ઉગવામાં બહુ સારામાં સારી વેરાયટી રહે છે અને કોઈ આમાં ડૂલ ઓછા પડે છે. કેમ કે જો તમારી પાછળ ખેડ સારી હોય તો ખેડૂત ભાઈઓ, ખેડ તમારી પાસે જો સારામાં સારી હશે તો જો આ રીતે એરંડા ઉગાવો લઈ જાય છે. જો આપણે ફર્સ્ટ નંબરનો પણ ઉગાવો લીધો છે અને બધાય તે કાયદેસર ચાર ચાર પાંદડે આપણે આ એરંડા થઈ ગયા છે. તો તમને આ માહિતી આપી છે મેં. તો સારામાં સારી જો આના થળીએ કોઈ કવા નથી, કોઈ પાંદડામાં કવા નથી અને સારામાં સારું ઉત્પાદન છે. સારામાં સારું ઉત્પાદન આપણે આમાં લેવાનું છે અને આપણે આમાં ધ્યાન રાખવાનું છે અને માવજત આપણે પૂરેપૂરી દેવાની છે. અને ખેડૂત મિત્રો, આપણે સોંપવાનું અંતર છે તો જેવા ખેડૂત એવા અંતર રાખીએ છીએ અત્યારે કે 5 ફૂટ 4 ફૂટ 5 ફૂટ પહોળાઈ અને 4 ફૂટ લંબાઈ આવું પણ અંતર રાખે છે, પણ આપણે 5 ફૂટ અંતર રાખેલું છે. અને એરંડાની તમે એની સેમાલ જુઓ, 5 ફૂટનું આપણે પહોળું રાખેલું છે અને 4 ફૂટ આપણે એની લંબાઈ રાખેલી છે. એટલે કેમ કે છોડ આપણે એના હવામાન સારામાં સારું રહેવું જોઈએ, એના હવામાન સારું લાગવું જોઈએ. કેમ કે એના હવામાન તમારે સારું હોય, એને અંતર વધારે લાંબુ હોય અને પહોળું હોય તો એને લૂમ તમારે સારામાં સારી આવે છે અને એને પોષણ મળી રહે છે સારામાં સારું. તો જો આ રીતના એરંડા છે, કેમ કે તમારે આ 5થી 6, 6થી 7 ફૂટ આની ઊંચાઈ થાય છે. આ એવી વેરાયટી છે અને આપણું આ જાણેલું અને જાણીતું બિયારણ છે. તો આપણે આ પહેલો વિડીયો તો આપણે આપણા એરંડીનો બનાવ્યો છે ખેડૂત મિત્રો અને કિસાન ભાઈઓ. જો આવા તમારા વિડીયા આગળના જોવા હોય તો તમને પણ રોજે રોજના વિડીયા આપણા ફાર્મિંગ ખેતી માહિતીમાં મળતા રહેશે. અને આપણે આને અત્યારે કોઈ દેવાની જરૂર નથી, કેમ કે વરસાદે પણ આપણે સારામાં સારો છે. તો આપણે આ વરસાદમાં એરંડા બધાય પણ કમ્પ્લીટ ઉગી ગયા છે. જોવો, હજી તો આપણે નાના છે અને બહુ સારામાં સારું આપણે વાડીમાં એરંડા ઉગી ગયા છે. અને ખેડૂત મિત્રો, જો આ આપણી તમને માહિતી બહુ સારામાં સારી લાગી હોય તો શેર કરો આપણી ચેનલ, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આવા વિડીયો આપણે જોવું કોકના તો આપણને ખ્યાલ આવે કે કઈ રીતના એરડા છે એમ. આપણે આ પહેલો વિડીયો બનાવ્યો છે અને બાકીના આપણે પાયામાં સલ્ફર આપેલું છે અને પાયામાં આપણે ડીએપી આપેલું છે અને આપણે પોટાશ આપેલો છે. તો કેટલો આમાં પોટાશ આપ્યો છે, કેટલું ડીઆઈપી આપ્યું છે અને કેટલું સલ્ફર આપણે પાયામાં આપ્યું છે. આપણે એક વીઘે 3 કિલો પોટાશ આપેલો છે પાયામાં અને આપણે ડીએપી આમાં એક વીઘે કેટલું આપેલું છે એ તમને માહિતી આપીશ. સરદારનું આપણે ડીએપી આપેલું છે તો એક વીઘે 15 કિલો આપણે ડીએપી આપેલું છે. એક વીઘે 15 કિલો ડીએપી આપેલું છે અને આપણે સલ્ફર કેટલું આપેલું એની માહિતી તમને આપીશ ખેડૂત મિત્રો.
તો સલ્ફર આપેલું છે આપણે એક વીઘે 2 કિલો. આ આપણે આટલી વસ્તુ આપણે આપેલી છે, એટલે આને કોઈ 40 દિવસ 50 દિવસ સુધી કોઈ આને જરૂર જ નથી. પછી આને બહુ તમે વધારેમાં વધારે નાખવા મળો તો આનું ઝાડવું, આના ઝાડનો વિકાસ પણ બહુ વધારેમાં વધારે થવા મળે છે. એટલે આપણે આને અંદર 60થી 70 દિવસના થાય છે ત્યારબાદ આપણે આને લૂમ શરૂ થઈ જાય છે ખેડૂત મિત્રો. અને હવે આવતા વિડીયોમાં મળશું. જય કિસાન, જય ગુજરાત.